નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. સાબરકાંઠા જિલ્લામાં ગઈકાલે સવારે દસ કલાકે ભારતીય જનતા પાર્ટીના ગાંવ બસ્તી ચલો અભિયાન અંતર્ગત હિંમતનગર નગરપાલિકાના મોતીપુરા વિસ્તારના હરિનગર વિસ્તારમાં ધારાસભ્ય વીડી ઝાલા શનિદેવના દર્શન કરી મંદિરની સફાઈ અભિયાન કર્યું. ત્યાર પછી હરિનગર વિસ્તાર આવેલી હરિનગર પ્રાથમિક શાળામાં જઈ નાના શાળાના બાળકોને ચોકલેટનું વિતરણ કર્યું અને તેઓના સ્વાસ્થ્ય તથા શાળાની કામગીરીની વિગત જાણી જરૂરી વ્યવસ્થા કરવાની યોજના કરી. ત્યાર પછી ભાટ તેમજ સલાટ અને બીજી ગરીબ વસ્તીના વિસ્તારમાં સોનાજી ભાટના ઘરે ખાટલા બેઠક યોજી અને રાસ્તા અને વસાહત પ્રશ્નોની ચર્ચા કરી અને નિરાકરણની કાર્યવાહી માટેની જરૂરી સૂચના આપી. આ તમામ કાર્યક્રમમાં નગરપાલિકા ઉપપ્રમુખ સવજી ભાટી, શહેર પ્રમુખ કુલદીપ પાઠક, પૂર્વ પ્રમુખ યતીના મોદી, શહેર પ્રભારી નિર્ભયસિંહ રાઠોડ, ભરત ભાટ, મહેન્દ્ર ભાટી, ભનાજી ભાટ, ટીનાજી ભાટ, રાજુ ભાટ, મદન વણકર, ધામા સલાટ વગેરે તમામ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Star India TV news, Savgadh reporter Shahabuddin Siroya, જિલ્લા સાબરકાંઠા.